છૂટાછેડાની અફવા વચ્ચે સામે આવ્યું જયા બચ્ચનનું જૂનું નિવેદન, કહ્યું સારું લાગે છે પાછળ ઊભા રહીને. અભિષેક બચ્ચન અને Aishwarya rai ઇન્ડસ્ટ્રીના પાવરફુલ કપલ તરીકે ઓળખાય છે. જોકે છેલ્લા કેટલાક સમયથી તેમના છૂટાછેડાની અફવાઓ સામે આવી રહી છે. આ દરમિયાન જયા બચ્ચનનો એક ઇન્ટરવ્યુ પણ વાયરલ થઈ રહ્યો છે, જેમાં તે પુત્રવધુ એશ્વર્યા વિશે કંઈક કહેતી જોવા મળી રહી છે. અભિષેક બચ્ચન અને Aishwarya rai બચ્ચનના લગ્ન ત્યાંથી તેમના પ્રેમનું ઉદાહરણ આપવામાં આવી રહ્યું છે. વર્ષ બે હજાર સાતમાં થયા, પરંતુ થોડા દિવસોથી તેમના અલગ થવાની અફવાઓ ફેલાઈ રહી છે. આ દરમિયાન જયા બચ્ચનનો એક ઇન્ટરવ્યુ પણ સામે આવ્યો છે. અભિષેક બચ્ચન અને Aishwarya rai ચૌદ વર્ષની દીકરી આરાધ્યા પણ છે. હાલ આ કપલ પોતાના છૂટાછેડાની અફવાઓને લઈને ચર્ચામાં છે. અટકળો કરવામાં આવી રહી છે કે સત્તર વર્ષના લગ્ન બાદ પણ બંને અલગ થવાના છે. જો કે છૂટાછેડાની ખબરો સામે આવ્યા બાદ ફેન્સ પોતાના ફેવરેટ કપલ માટે ખૂબ જ પરેશાન છે. જયા બચ્ચનના દીકરા અભિષેકના લગ્ન બાદ ઘણા ઇન્ટરવ્યુમાં વહુ એશ્વર્યાના વખાણ કરતી હતી, જેમાંથી એક સ્ટેટમેન્ટ ખૂબ જ વાયરલ પણ થયું હતું, જ્યારે વહુ Aishwarya રાયને લઈને જયા બચ્ચને કહ્યું હતું, સારું લાગે છે કે તે પાછળ ઉભા રહીને સાંભળે છે. અભિષેક બચ્ચન અને Aishwarya rai બચ્ચન છેલ્લા ઘણા સમયથી અલગ થવાની અફવાઓના કારણે ચર્ચામાં છે. એવું કહેવામાં આવી રહ્યું છે કે બચ્ચન પરિવારમાં થોડો અણબનાવ છે અને તેના કારણે સોશિયલ મીડિયા પર તેની સાથે જોડાયેલા ઇન્ટરવ્યુ અને વિડીયો પણ ઘણા વાયરલ થઈ ગયા છે. હવે જયા બચ્ચનનો એક વિડીયો ખૂબ જ ચર્ચામાં આવ્યો છે. આ વિડીયો તે સમયનો છે જ્યારે તે કોફી વિથ કરણ શોમાં આવી હતી. આ સમય દરમિયાન જયાએ જણાવ્યું હતું કે કેવી રીતે એશ્વર્યા પરિવારમાં ભળી જાય છે. તેણે એશ્વર્યાના નેચર અને બિહેવિયરનો પણ ખૂબ વખાણ કર્યા હતા. જ્યારે જયાને પૂછવામાં આવ્યું હતું જ્યારે જયાને પૂછવામાં આવ્યું ત્યારે તેણે તેની પુત્રવધુના વખાણ કર્યા અને કહ્યું કે તે ખૂબ જ શાંત અને સરસ છે. તે પરિવારના એક સભ્યને પણ ખૂબ ધ્યાન રાખે છે. તેને સંબંધોની ખૂબ સારી સમજ છે. તે આટલી મોટી સ્ટાર છે, પરંતુ જ્યારે અમે સાથે હોઈએ ત્યારે મેં તેને પોતાની જાતને ખુશ કરતા નથી જોયો. પોતાની વાત આગળ વધારતા જયા બચ્ચને કહ્યું કે મને તેની આ જ ગુણવત્તા ગમે છે. તે પાછળ ઊભી રહીને બધું સાંભળે છે અને સૌથી સારી વાત એ છે કે તે દરેક વાતાવરણમાં સરળતાથી ફિટ થઈ જાય છે. જણાવી દઈએ કે અભિષેક અને એશ્વર્યાના લગ્ન ખૂબ જ બંનેએ બે હજાર સાતમાં લગ્ન કર્યા હતા. ખાનગી રાખવામાં આવ્યા હતા. લગ્નમાં પરિવારના કેટલાક સભ્યો અને નજીકના મિત્રો જ સામેલ થયા હતા. એકવાર અભિષેકે કહ્યું હતું કે બંને પરિવાર એક જ ભવ્ય ઉજવણી કરવામાં આવે છે, પરંતુ લેવામાં આવ્યો હતો. પછી ખાનગી રીતે લગ્ન કરવાનો નિર્ણય લેવામાં આવ્યો હતો.